ભારતીય સંસ્કૃતિ અને સંસ્કારો મૂળ જો કોઈ રીતે સચવાઈ રહેતા હોય છે તો આપણી કથાઓના આધારે સચવાઈ રહેતા હોય છે. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. તો એવી જ એક કથા મોરબીના એક પવિત્ર એવા ધામ એટલે કે હરિહર ખોખરા ધામ જે છે આપણું, ત્યાં થવા જઈ રહી છે. તો એના વિશે આપણે અત્યારે વિશેષ ચર્ચા કરવાના છીએ. આપણી સાથે કનકેશ્વરી દેવીજી સાથે છે. આપનું પહેલાં મોરબી અપડેટમાં ખૂબ ખૂબ સ્વાગત છે. એમાં ખાસ કરીને કથાનો સમય શું છે, કથા ક્યારે શરૂ થવાની છે અને કથાનું મૂળ ઉદ્દેશ્ય શું રહેવાનો છે?
જી, કથા ઓગણીસ સપ્ટેમ્બરથી શરૂ થશે સવારે નવ વાગ્યાથી અને પચીસ સપ્ટેમ્બર સુધી સાત દિવસ સુધી રહેશે. કથા રોજનો સમય આ જ રહેશે, સવારે સાડા નવથી શરૂ થશે અને એક વાગ્યા સુધી કથા રહેશે. કથાનો મૂળ ઉદ્દેશ એ છે કે અમારા ગુરુ મહારાજ પૂજ્ય શ્રી કેશવાનંદજી મહારાજ, જેમણે છેલ્લા જિંદગીના લગભગ પાંત્રીસ ચાલીસ વર્ષ મોરબીની ભૂમિમાં, મોરબીના સ્મશાન ભૂમિમાં એમને વાસ કર્યો અને અહીંયા ખોખરા હનુમાનની સાનિધ્યમાં એમણે ખૂબ સાધના કરી, જેનાથી આખું શહેર આપણું અને આપણું સૌરાષ્ટ્ર આખું વાકેફ છે. તો ગુરુ મહારાજની સમાધિનું આ પચીસમું વર્ષ છે. તો સમાધિની રજત જયંતિ વર્ષ નિમિત્તે આ આખું આયોજન છે. અને આ ભાગવતના વક્તા જે આખા દેશમાં બહુ જ ગરિમામય જેમની ઉપસ્થિતિને માનવામાં આવે છે અને અદ્ભુત વિદ્વાન, અદ્ભુત ચિંતક જગતગુરુ મલુક પીઠાધીશ્વર મહારાજ શ્રી રાજેન્દ્રદાસજી મહારાજ શ્રી વ્યાસાસન ઉપર બિરાજશે. જગતગુરુ શંકરાચાર્યજી મહારાજ પણ પધારશે એક દિવસ માટે. તો ગુરુજીની રજત જયંતિ આનું ખાસ નિમિત્ત છે.
જી, ખાસ કરીને આ કથા છે દ્વારિકા જે લીલા છે કૃષ્ણ ભગવાનની, એના ઉપર રહેવાનું છે.
હા, આ કથાનો મુખ્ય વિષય રહેશે ભગવાન શ્રી કૃષ્ણની દ્વારિકા લીલા. કારણ કે ભગવાન અગિયાર વર્ષ સુધી વૃંદાવનમાં રહ્યા છે, અગિયાર વર્ષ બાવન દિવસ, અને ચૌદેક વર્ષ સુધી ભગવાન કૃષ્ણ મથુરામાં નિવાસ કર્યો છે. પણ સવાસો વર્ષની ભગવાનની લીલા, એમાં સો વર્ષ ભગવાનની લીલા દ્વારિકામાં થઈ છે. અને આપણે તો દ્વારકા ગુજરાતમાં આવે એટલે આપણા માટે તો કૃષ્ણનું દ્વારકાધીશનું જે સ્વરૂપ છે, આપણે તો એમના આશ્રિત છે એ બધા. તો મને ખૂબ ભાવના હતી કે આ કથામાં ભગવાનની દ્વારિકા લીલા ઉપર કથા થાય. તો મહારાજશ્રીને વિનંતી કરી હતી કે આ કથાને એ રૂપમાં આપ કરો, અને મહારાજશ્રીએ પણ સહર્ષ સંમતિ આપી કે આ કથાનો મુખ્ય વિષય રહેશે ભગવાન શ્રી કૃષ્ણની દ્વારિકા લીલા.
જી, ખાસ કરીને ખૂબ ભવ્ય આયોજન છે ત્યારે ઘણા બધા લોકો આ કથાનો લાભ લેવા માટે આવશે, ત્યારે એમના માટે કોઈ વિશેષ વાહન વ્યવસ્થા કે એવું કંઈ અહીંયાથી કરવામાં આવ્યું છે એ અંગે?
જરૂર. મોરબીથી અહીંયા ભરતનગર સુધીની વ્યવસ્થા, જે મોરબીની બસો છે એને ભરતનગર સુધી લંબાવી દેવામાં આવી છે અને ભરતનગરથી અહીંયા આવવા માટે પણ બે બસ સતત ચાલશે અહીંયાથી, જે લોકો ત્યાં આવશે. બીજા પણ ઘણા બધા વાહનો મૂકા છે, લોકોને તકલીફ નહીં પડે. ભરતનગરથી તરત જ વાહનની વ્યવસ્થા અહીંયા થઈ જશે. રહેવાની વ્યવસ્થા પણ અહીંયા રાજસ્થાન જોધપુરથી ટેન્ટ ઘણા બધા લેવામાં લાવ્યા છે, તો ટેન્ટમાં અહીંયા પણ વ્યવસ્થા છે. ભરતનગરમાં પણ ટેન્ટ લગાવ્યા છે અને ભરતનગરનું ભરતવન અને ત્યાં બધી વ્યવસ્થા છે. અને અહીંયાના જેટલા પણ ભવનો છે એ પણ વ્યવસ્થા શ્રોતાઓને રહેવા માટે છે, સંતોને રહેવાની પણ બધી વ્યવસ્થા છે.
ખાસ કરીને મુખ્ય સંતો કે ક્યાં ક્યાં ભારતમાંથી કેટલા આવવાના છે અને કેટલાક લોકો આશરે રોજ અહીંયા હશે?
જી, જગતગુરુ શંકરાચાર્યજી મહારાજ શારદા પીઠાધીશ્વર એ પણ પધારશે અને લગભગ દેશના મુખ્ય સંતો કહીએ તો ગુરુ શરણાનંદજી મહારાજ શ્રી છે, ચિદાનંદ સ્વામી ઋષિકેશથી પધારશે, ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીજી જે બાગેશ્વર ધામથી છે એ પધારશે અને લગભગ બધા મંડલેશ્વરો, આચાર્યો, અમારા બધા અખાડાના પધારશે, ઘણા બધા સંતો પધારશે અને લગભગ પંદરથી વીસ હજાર લોકોની અહીંયા ભોજન પ્રસાદની લેવાની શક્યતા હાલમાં લાગે છે. એ એથી વધી શકે પણ કમસે કમ એ છે.
જી, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આવી રીતે સંપૂર્ણ ભાગવત કથાનું જે અહીંયા આયોજન કરવામાં આવેલું છે અને મોરબીમાંથી અને બહારથી પણ લોકો જોડાય તેવી આશા રાખવામાં આવે છે. જોડાઈ રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.